તો મિત્રો, આપણે હવે ટાયર ખોલી અને પંચર કરવા માટે આવી ગયા છીએ. તો જોઈ શકો ટાયરમાં કટજો ખાલી આ. તો ફાઇનલી આપણે પંચર કરાય અને ટાયર આવી ગયો. જો પંકજભાઈ અને જગદીશ બંને જણા લગાવી. અને આપણો જે એમજીવી બ્લોગ છે એના યુટ્યુબર આવી ગયા આપણને મળવા માટે. જો હેઠ અમદાવાદમાં હતા.
જય માતાજી.
જય માતાજી. તો આપણે સ્પેશિયલ મળવા ઈશાબેન બે જણા. જો
જય માતાજી.
ચલો, ફરીને આવ્યા તમે
અમે સિંગરવા ભાટ આખું
અમદાવાદ, અમદાવાદ.
રિવરફ્રન્ટ ગયા હતા?
અમદાવાદ.
ના, અમદાવાદ જઈને આવ્યા છે.
એ આપણો બ્લોગ આવી જા.
હા, તો મિત્રો આપણો એમજીવી બ્લોગ છે એના અંદર એમનો અમદાવાદ ગયા હતા ફરવા, એટલે બ્લોગ એમનો આવી જા. તો તમે મિત્રો સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો. તો આપણે મળીએ મિત્રો. હવે આ ટાયર પંચર થાય એટલે આપણે હેડવાનું છે હવે સિંગરવા જવા માટે. તો મિત્રો મળીએ આપણે હવે સીધા ડાયરેક્ટ સિંગરવા જઈને. ફાઇનલી આપણે જે લોકેશન પર પહોંચવાનું હતું તે લોકેશન પર પહોંચી ગયા અને હવે જમવા માટે બેસી ગયા. તો થાળી પકડજો લે.
મનો મનો બોલે.
અને સમય થઈ ગયો છ અને આઠ થઈ ગઈ. આટલા વાગે આપણે ખાવા માટે બેસી ગયા. તો પેલા બધા ખાઈને બેઠા, આપણે એકલા પાછળથી આવ્યા, તો આપણે ખાવાનું બાકી હતું. તો આપણે હવે જમવા માટે બેસી ગયા છીએ. હવે એમ ના કહેતા કે આટલા વાગે જમવાનું ના હોય, પણ આપણે છ વાગે હવે હવે ખાવા ભેગા થયા છીએ. જો આ બાજુ યા ઓય ઓય, આ બાજુ પંકજભાઈ ખાવા માટે બેઠા અને આ બાજુ જગદીશભાઈ ખાવા બેઠા. જો ખાલી આ એવા ભૂખ્યા થયા ને. તો મિત્રો આપણે હવે જમી લઈએ ને પછી મળીએ.
હેલો, નમસ્કાર મિત્રો. તો વિજયભાઈ જમવા બેઠેલ છે અને બાકીના મહેમાનોની મુલાકાત મારે કરાવવાની છે, કેમ કે વિજયભાઈ આખા દિવસના કંટાળે ને હવે જમવા બેઠા છે. કેમ વિજયભાઈ?
કોરે મોરે બધે બધા માણસો
હા, તો આપણે હવે તમને દરેક મહેમાનની મુલાકાત કરાવીશું. તો આ છે અંશાબુન. જય માતાજી અંશાબુન. અને આ છે રજો કાકો. જય માતાજી રજા કાકા. બરાબર. આ છે રોહિત કાકો. જય માતાજી. અને આ છે ડાલાના માલિક કાનજીભાઈ. જય માતાજી.
માતાજી, ખાવા બેઠા હાલ આટલા વાગે.
હા હા મહારાજ, આપણે અમદાવાદની તમે કેટલી વખત વર્ધી લીધેલી છે?
કેટલી રીતે આ પહેલી વખત હેરાન જ થયો.
બરાબર. આજ કેવાય હેરાન થયા એમ?
જબરો હેરાન થયો.
બરાબર. તો હવે મુલાકાત કરીશું સુરેન્દ્રભાઈ. સુરેન્દ્રભાઈ બોલો, કેવું ચાલે છે?
બોલો ભાઈ.
મજામાં? જય માતાજી. હા, આપણે આ વિજયભાઈ જોગમાયા ઓફિશિયલમાં બ્લોગ નાખે છે, એમાં તમારું કોઈ?
Jogmaya Official લાઈક કરજો, ફોલો કરજો.
હા, અને આ છે વિજયભાઈ. વિજયભાઈ પણ એક જોરદાર એડિટર છે, કે કે પહેલા ફર્સ્ટ નંબરમાં વિજયભાઈનું નામ હતું. જય માતાજી વિજયભાઈ.
જય માતાજી, જય માતાજી.
આ છે ડ્રાઈવર, કારણ કે આજ જે કોઈ બચ્યા એ આ ડ્રાઈવરના કારણે જ. કેવી કન્ડિશન હતી અજયભાઈ ત્યાં?
ટાયર ફૂટી ગયું.
એમ નામ કેવી કન્ડિશન હતી?
કન્ડિશન મસ્ત નથી.
તમારી જગ્યાએ કોઈ બીજો ડ્રાઈવર હોય તો?
પલટી ખવડાવ બીજું શું કરું?
એટલે આપણે આ ટાયર ફૂટ્યું એ વખત તમે ગાડી કેવી કંટ્રોલ કરી એ જણાવી શકો?
મારું મન જોડે મને ખુદને ખબર નહીં કે રીતે કંટ્રોલ કરી
હા, કેમ કે એના જોડે કોઈ શબ્દો જ નથી કે એ શું કે. આ છે જગદીશભાઈ, અમે એમને જીમો કહીને બોલાવીએ. જય માતાજી જગદીશભાઈ.
જય માતાજી.
આ છે હર્ષદ. જય માતાજી હર્ષદ.
હમણાં લગ્ન છે ને બોલાવવા પૈસા પડે.
અને આ ભાઈના લગ્ન થઈ ગયા એટલે હવે આપણે વધારે મનમાં આગળ બોલતા નહીં ખાસ. ચમ હર્ષદભાઈ લગ્ન થઈ ગયા એટલે હવે યાર બોલતા નહીં વધારે.
ભાઈ, વાત બાત બધું કરીએ, કોઈ વાત કરતા નહીં.
હા, આ છે સંજયભાઈ,
તમે બોલ્યા જેવું કોઈ રાખ્યું જ નહીં.
આ બીજો ફોન છે લ્યા.
પણ આજે બીજો ફોન છે.
અરે બોલો હવે.
ગ્રુપ વાળા બોલ્યા જેવું રાખ્યું ને, શું કરવાનું છે?
એ બાપુ, એટલે બોલો અત્યારે ડાલામાં તમારે કેવી કન્ડિશન હતી?
હેરાન થયા.
આ ટાયર ફૂટ્યું એ વખત તમારે કેવી કન્ડિશન હતી?
બહુ હાઈ હાઈ લેવલની હતી કન્ડિશન હતી અમારી.
આમ એક બાજુ જીવ અધ્ધર થઈ ગયો તો
જીવ તો અધર આપણો કદી થતો જ નહીં, કારણ કે આપણો અધર જીવ જ મેકેલો છે.
એવું છે. તો હવે આપણે મુલાકાત કરીએ ઈશ્વરભાઈની. જય માતાજી ઈશ્વરભાઈ.
જય માતાજી. સરપંચ બોલો.
આપણે બે તો સાથે હતા એટલે આપણે તો કોઈ કહેવા.
અમારે બે તો હંગાત જ હતા આપણે બે તો.
આ છે અમારા બધા ઘડિયા. ડાલામાં કોણ કોણ હતા?
બધા બધા બધા
હા, કેવું હતી કન્ડિશન ડાલામાં?
સારું હતું.
હા, જે વખત ડાલાનું ટાયર ફૂટ્યું એ વખત કેવી કન્ડિશન હતી?
જબરદસ્ત. ડ્રાઈવરે લોક કરી ગાડી જબરદસ્ત.
હા, ડ્રાઈવરને શાબાશી કહેવાય કે એને ગાડી કંટ્રોલ કરી.
ડ્રાઈવરને શાબાશી કહેવાય. હા, લોક જબરદસ્ત કરી.
હા, આ છે મનુભાઈ,
બોલો વડીલ, વડીલ બોલો. અમે મહેમાન છીએ,
આ છે ટીનુભાઈ, ટીનભાઈ, પરવીનભાઈ.
અમે મહેમાન છીએ. હા હા, અમે મહેમાન છીએ. અમે આ ઓગણાના મહેમાન છીએ.
બરાબર,
તમારો આવતા થોડો સમય લાગ્યો.
સમય લાગ્યો એ બદલ અમે માફી માંગીએ છીએ.
હું.
જય માતાજી ભા.
ડાલામાં કેવી કન્ડિશન હતી સવિકાજી? એમ ના આમ ડાલુ પલટી મારવાની વખત હવે તમારા બધાનો જીવ કેવો થઈ ગયો અધર. જય માતાજી. ડાલામાં ટાયર ફૂટ્યું એ વખત તમારા બધાની કન્ડિશન કેવી હતી? આમ કેવું થયું હતું? કન
ઓલા ઓલા એમના મહેમાન છે યાર.
સારું લે ભાઈ. હેલો નમસ્કાર મિત્રો, તો હવે આપણને ખાસ મહેમાનની જેની જરૂર હતી એ મહેમાન આપણા જોડે પધારી રહ્યા છીએ. તો કરીશું ચેતનભાઈને. ચેતનભાઈ, આપણા ડાલાનું ટાયર ફૂટ્યું એ વખત તમારી શું હાલત હતી? હા, એમ ના આમ તમને તમારો જે અહેસાસ થયો એ વિડીયોમાં બતાવો.
તો આપણે તમને કીધું હતું કે આપણે અમદાવાદ સગાઈમાં જવાનું હોય, પણ કોની સગાઈમાં જવાનું એ તમને બતાવ્યું નહોતું, તો આપણે બતાવી દઈએ.
અભી મજા આએગા ના.
તો આ છે પંકજભાઈ અને પંકજભાઈની સગાઈમાં આપણે આ બોલો પંકજભાઈ, એવું કેવું? હા, પણ આમ બોલતો ખરો મુંચું તાકીને.
હું બોલે લે,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
અમદાવાદ છે માં હગાઈ માટે આવ્યા ને આપણે.
બોલ કે લેવાનું મારે હું કહું લાય, હું કહું કે ખરી
બોલ હેડતા કેમ એટલે મારે કહેવાનું હોય
कैसा लगा मेरा मजाक?
કેમ કહું.
તો કેવું તો પડે કે એનું ખબર આપણે શું કરવા આવ્યા છીએ એમ.
કેમ?
આપડે મારા નાના ભાઈ સંબંધ કરવા આયા આપડે
બરોબર,
એટલે સંબંધ થઈ જાય એટલે અમારે રાતે બાર વાગે નીકળી. અને વહેલા વહેલા કહીએ ના વાપરો તો ખરા, કહીએ પાંચ વાગે ભાઈ અહીંથી ગાડી હેડાળાઈ હતી
રાત બાર વાગે જ નીકળવાનું, વહેલું ના નીકળાય?
હા
અને અને હોતના પાંચ વાગે ભાઈ હોય લઈને આવ્યો.
હા, વહેલા પાંચ વાગે હેડ્યા હતા ને તમે પા.
હા,
રસ્તામાં ચાર વખત ટાયર ફૂટી ગયું.
ટાયર ફૂટી ગયો, કેવો અનુભવ થયો તો?
ટાયર ફૂટી ગયું એટલે એવો અનુભવ થઈ ગયો હતો કે ઓમ જતા રહ્યો ઓમ ને આવ.
હારા ઉપર હુર્યા હતા પા.
અરે હું તો ઉઠી ગયો તો.
હું તો હાજર નતો થોડું.
હા, હવારોનો અક્ષયને હવે જોયો. જય માતાજી.
હા, જય માતાજી વિજયભાઈ.
ચો જ્યો તો લે તું લ્યા,
અમે ફરવા ગયા હતા હોટલ.
હું વાત કરે, હાલ જ આવ્યો એટલે જ અંદાજ.
હોવા. બોલો બીજું?
કોઈ ના, તમે બોલો અમદાવાદમાં કેવું ચાલે કડ?
શાંતિ છે?
તને તું અમદાવાદ જીડાણથી જેમ હોય કણે આવતો રહ્યો
આજે જ આવ્યું.
એવું હે?
હા.
બરાબર. તો ગાઈઝ, આપણે જે પંકજની સગાઈમાં આવ્યા હતા તો સગાઈમાં ફેરફાર થઈ ગયો છે, તો સગાઈ તો કરવાની જ છે, પણ જે બધા પાંચ જણા માણસો હતા એ બધા હવે એમ કહેવા માગે છે કે છોકરીના લગ્ન થઈ ગયેલા, બરોબર, એટલે ફૂલહાર કરી દેવાના. તો મિત્રો અમે એ વાતનું જે આપણે જે સગાઈનું કીધું હતું ને એ વાતની આપણે માફી માગીએ, કારણ કે હવે જે સગાઈ હતી સગાઈ તો રહે, પણ હવે ડાયરેક્ટ છોકરીને ફૂલહાર કરી અને પંકજને ફૂલહાર કરીને હવે સીધા અમે ઘેર જઈશું. તો ફૂલહાર તમે બ્લોગમાં જોવાનું ચાલુ રાખજો, આપણે ફૂલહાર થાય એ તમને બતાવીશું. મિત્રો અમો અમારી કોઈ ભૂલ હતી નહીં, અમે આવ્યા હતા સગાઈ માટે, બરોબર, પણ સગાઈનું તો થઈ ગયું, પણ એમ કહેવા માગે છે કે હવે હાથે લગા છોકરીને આપવું છે એટલે ડાયરેક્ટ ફૂલહાર કરવાનું બધા પાંચ જણાએ નક્કી કર્યું તો ડાયરેક્ટ ફૂલહાર થાય છે. કેમ જગદીશ, સાચું કહો?
સાચી વાત છે.
આપણે એના માટે આવ્યા હતા, હગાઈ માટે આવ્યા હતા,
આપણે હગાઈ માટે આવ્યા હતા, પણ થોડું ફેરફાર થઈ ગયો છે, એટલા માટે હવે સીધું ફૂલહાર કરવાનું કર્યું.
ડાયરેક્ટ ફૂલહારનું નક્કી કર્યું નહીં.
કરી નાખ્યું. હવ
તો મિત્રો બ્લોગમાં બનાવી રહેજો, આપણે તમને ફૂલહાર કરીશું એ પણ તે તમને બતાવીશું, બરાબર.
ઓકે ઓકે, બતાવજો.
બોલો મુંબઈ. તો ફાઇનલી મિત્રો આપણે હવે ઘરે જવા માટે નીકળી ગયા છે. તો ફૂલ હાર થઈ ગયા અને બધું બધું કમ્પ્લીટ પતી ગયું છે અને આપણે હવે નીકળી ગયા છે ડાલુ લઈ.
આપણે લે આપણે આયા રસ્તો પટ્ટી
તો મિત્રો તમે જોઈ શકો છો ખાલી સમય કેટલો થયો એ તમે જુઓ, એક ને ત્રીસ થઈ ગયા રાતના, એક ને ત્રીસ થઈ અને આપણે આટલા વાગે નીકળ્યા.
આગળ જા જા આગળ. હા
બોલો ખરેખર હવે કોકને કહીએ ને તો ગોડા લાગીએ એવું થયું, બહુ લેટ થઈ ગયું એમ. તો હવે ઘેર નીકળ્યા કેટલા વાગે ઘેર પહોંચ્યા ને હજી હજી કોઈ અંદાજો જ નહીં.
હા, અને હવે વ્લોગ પછી સવારમાં જ બનશે.
હા હા હવે જેટલા વાગે ઘેર પહોંચશો તાણા બનાવશો, બાકી હાલ હવે ફોનમાં ચાર્જિંગ નહીં એટલે હાલ નહીં બનાવતા. ઘેર પહોંચશો એટલે છેલ્લો એન્ડ આપી દેવા, બરાબર. તો મિત્રો આટલો છેલ્લો બ્લોગ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.